જિલ્લામાં આવેલા પલસાણા તાલુકાના જોડવા ગામે સંતોષ ટેક્સટાઇલ મિલમાં આગની ઘટના બની હતી, જે બાબતે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ઘટના સ્થળની મુલાકાત લીધી. રાજ્યની પોલીસ, મિલ સંચાલકો અને રાજ્ય સરકાર સામે શાબ્દિક પ્રહારો કર્યા. પલસાણા તાલુકામાં ગતરોજ એક મિલમાં ડ્રમ ફાટ્યા બાદ આગની ઘટના બની. પલસાણાના જોડવા ગામે સંતોષ ટેક્સટાઇલ મિલમાં ડ્રમ ફાટવાથી બિહારના બે શ્રમિકોના મોત થયા છે અને 20 લોકો ઇજાગ્રસ્ત થયા છે. સમગ્ર મામલો હવે ઉગ્ર બની રહ્યો છે. કોંગ્રેસના નેતા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ઘટના સ્થળે પહોંચ્યા અને પૂર્વ ધારાસભ્ય અને સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરી પણ હાજર રહ્યા અને ત્યાં રાજ્ય સરકારની પોલીસ અને રાજ્યના પોલીસ તેમજ સરકાર સામે શાબ્દિક પ્રહારો કરી બિહારના શ્રમિકો ગુજરાતમાં અસુરક્ષિત હોવાનું નિવેદન આપ્યું હતું. જિગ્નેશ મેવાણીએ ઘટના સ્થળની મુલાકાત લીધી. જોકે સ્થળ પર પહોંચ્યા ત્યારે કંપનીના માલિકોને સ્ટાફ નજરે ચડ્યો ન હતો, જેથી તેઓએ રેન્જ આઈજી પ્રેમવીરસિંહને ફોન કર્યો અને જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવા જણાવ્યું. સમગ્ર મામલે કોંગ્રેસ પોતાના ખર્ચે શ્રમિકોને વળતર મળે અને ન્યાય માટે હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરવાની આશ્ચર્યજનક જાહેરાત પણ કરી દીધી છે.
સુરતના પલસાણા જીઆઈડીસીની જે ફેક્ટરીમાં એક ડ્રમ ફાટવાના કારણે બ્લાસ્ટ થયો અને બિહારના પરપ્રાંતીય ગુજરાત માટે મજૂરી કરનારા આપણા પરપ્રાંતીય બે મજૂરોનું મૃત્યુ થયું અને 20થી વધારે મજૂરો અત્યંત ગંભીર રીતે ઘાયલ થયાના સમાચાર છે. હજી સુધી ઘટના બન્યાને આટલો સમય થયો, સામાન્ય સમજણ પ્રમાણે પોલીસે તાબડતોબ ગુનો દાખલ કરી ફેક્ટરીના માલિકથી લઈને અહીંયા જે પણ કસૂરદાર જવાબદાર માણસો છે એની સામે ફરિયાદ નોંધવી જોઈએ, તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ. પણ હજી સુધી આવી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મતલબ કે બિહારના કે અન્ય રાજ્યના મજૂરો જે ગુજરાતમાં આવીને પોતાનો પરસેવો પાડે છે, કાળી મજૂરી કરે છે, એના શ્રમનું મૂલ્ય રાજ્યની પોલીસ અને ગુજરાતની ભાજપ સરકારને નથી. આજે બિહારમાં ચૂંટણી છે ત્યારે મીડિયાના માધ્યમથી નીતિશ કુમારને પણ કહું કે તમે તમારા સાથી ભારતીય જનતા પાર્ટીના અમિત શાહ અને મોદીનો કહો કે અમારા બિહારના મજૂરોનું ગુજરાતમાં બ્લાસ્ટ થવાના કારણે મૃત્યુ થયું છે, એના કસૂરવાર આરોપીની ધરપકડ ક્યારે થશે, ક્યારે ભોગ બનનાર મજૂરોને આર્થિક વળતર અને આરોપીઓની સામે ગુનો ક્યારે દાખલ થશે? આ સવાલ નીતિશ કુમારે પણ ભારતીય જનતા પાર્ટીને પૂછવો જોઈએ. કોંગ્રેસ પરિવાર તરીકે અમે બધા પીડિતોની સાથે છીએ. જે બે મજૂરોએ પોતાના જીવન ગુમાવે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને પોલીસ પાસેથી તાબડતોબ માગણી કરીએ છીએ કે ઘટનાના કસૂરવારો જે પણ જવાબદાર છે, જેમની ફરજ બેદરકારીના કારણે આ ઘટના ઘટી, એમની સામે તાત્કાલિક ગુનો દાખલ કરીને ધરપકડ કરવી જોઈએ. ભોગ બનનારને ઓછામાં ઓછું 25-25 લાખ રૂપિયાનું વળતર ચૂકવવું જોઈએ.
જો કોઈ કાર્યવાહી કરવામાં
જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો કોંગ્રેસ આના માટે પ્રોટેસ્ટનો કાર્યક્રમ પણ રાખશે. અને હમણાં જ મારી કોંગ્રેસના મારા તમામ સાથીદારો સાથે વાત થઈ. ગુજરાત હાઈકોર્ટમાં મજૂરોને કોંગ્રેસ પોતાના ખર્ચે પિટિશન દાખલ કરીને વળતર પણ મળે અને આની ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન પણ થાય, એની સંપૂર્ણ જવાબદારી કોંગ્રેસ પરિવાર તરીકે અમે લઈએ છીએ. તો અમારી કોર્ટમાં પિટિશન મૂવ કરવી પડે કે પ્રોટેસ્ટ દાખલ કરીને એફઆઈઆરની માગણી કરવી પડે એ રાજ્યની ભાજપ સરકાર અને સુરત ગ્રામ્ય પોલીસ માટે શરમનો વિષય હોવો જોઈએ. માગણી કરું છું કે તાબડતોબ એફઆઈઆર કરવામાં આવે.
સાહેબ, વિઝિટ કરી છે, કોઈ જવાબદાર અધિકારી કે કોઈ માણસ મળ્યા છે?
કોઈ જવાબદાર અધિકારી સ્થળ ઉપર હાજર નથી, જીઆઈડીસીના કોઈ માણસ નથી, લેબર ડિપાર્ટમેન્ટમાંથી કોઈ નથી, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીમાંથી કોઈ નથી, પોલીસના માણસો પણ ગોળ ગોળ વાત કરે છે. ફક્ત એક એક્સિડેન્ટલ ડેથની ફરિયાદ નોંધી છે.
આગ લાગવાના મિલ પાસે પહોંચેલા જિગ્નેશ મેવાણીએ મૃતકોના પરિવારજનોને વળતરની માંગ કરી. ઘટનાને 24 કલાક થવા છતાં પોલીસ દ્વારા મજબૂત ગુનો દાખલ કરાયો નથી, જેથી જવાબદારો વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરવાની માંગ કરી છે. અંતે જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરી સાથે માજી પૂર્વ પ્રમુખ મનહર પટેલ, તાલુકા પ્રમુખ ધર્મેન્દ્રસિંહ સોલંકી, કડોદરા નગર પ્રમુખ જીવણભાઈ વાડી ઇજાગ્રસ્તોને મળવા હોસ્પિટલ પહોંચ્યા હતા.
कहाँ रहते हैं आप?
शादी थी।
क्या हादसा हुआ था और आपका बच्चे कितनी उम्र का है?
14।
कौन सी मिल में काम कर रहा है?
संतोष कंपनी में।
क्या हादसा हुआ उसके साथ?
हम तो कंपनी में थे तो मेरा फोन गया, 4 बजे फोन गया तो हम आ गए हॉस्पिटल में। मेरा दूसरा कोई फोन किया कि सर तुम्हारा लड़का हॉस्पिटल में भर्ती है, शिवम हॉस्पिटल में पलसाना। हम डायरेक्ट यहाँ आ गए।
की वजह नहीं बताई, कैसे भर्ती किया, क्या हुआ?
कोई नहीं बताया। मेरा यहीं के लड़का लोग फोन किए थे, तुम्हारा लड़का आंटी हॉस्पिटल में भर्ती है शशि का।
कितने साल से फैक्ट्री में काम कर रहे हैं?
एक साल से। कभी रोकड़ा जाता था, कभी ऐसे चल जाता था, बुलाता था।
मतलब कायम ही नहीं किया था उसको?
नहीं, करता था।
परमानेंट नहीं था?
नहीं, मतलब खाता में नहीं देता था, हाथ पे रोकड़ा देता था।
डेली वेजेस।
રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.